રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને નોકરીના સ્થળે સામાન્ય જવાબદારીઓનું પ્રમાણ વધતું જણાશે. મોસાળ પક્ષ તરફથી તમારે સાચવીને વ્યવહાર કરવો બહુ જ જરૂરી રહેશે અને મેષ રાશિવાળા જાતકોને ભાઈ બહેનો તરફથી તમને સારું સુખ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આર્થિક લાભની સારી એવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની ઉપાસના કરવી જોઈએ, ગણપતિ મંત્રનો જપ કરવો જોઈએ, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. મેષ રાશિવાળા જાતકોને આ સૂર્યગ્રહણના લીધે કોન્ફિડન્સ લેવલ તમારું વધતું જણાશે. ક્યાંક ને ક્યાંક તમારા મનોબળ ક્યારેક વધી જાય અને ક્યારેક મનને લગતી સમસ્યાઓ ઉત્પન્ન પણ થતી જણાશે. આ સમસ્યાની આ ખાસ કરીને આ ગ્રહણ દરમિયાન આવકની અંદર ઘટાડો થઈ શકે ને જો તમે શેર બજારની અંદર રોકાણ કરો છો તો મેષ રાશિવાળા જાતકોએ શેર બજારમાં સમજી વિચારીને રોકાણ કરવું જરૂરી છે. પૈસા ગુમાવી શકો, હોટેલ બિઝનેસની અંદર નુકસાન થઈ શકે એવા પણ યોગો જણાઈ રહ્યા છે. ગાયત્રી મંત્રનો જપ અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે અને તમને સારો એવો લાભ દેખાતો જણાશે. વાત કરી લઈએ હવે વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ધન પ્રાપ્તિના આજે સુંદર મજાના અવસરો તમને પ્રાપ્ત થતા જણાશે. રોજગારીની અંદર તમને નવી નવી તકો મળતી જણાય ને ધાર્મિક કાર્યની અંદર અવશ્ય તમારું મન લાગતું જણાશે. નવી વસ્તુઓ ખરીદવામાં કે વેચવામાં તમને સારો એવો લાભ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગણપતિ મહારાજને દુર્વા કેતા ધ્રોકડ કેતા ધરો અવશ્ય અર્પણ કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. અને વૃષભ રાશિવાળા જાતકોને આ ગ્રહણના લીધે ક્યાંક ને ક્યાંક એની અસર વિચિત્ર પ્રકારની રહેશે. કભી ખુશી કભી ગમ, ક્યારેક લાભ મળશે તો ક્યારેક નુકસાનીની શક્યતાઓ વધી શકે એમ છે. આ સમયગાળાની અંદર તમે થોડાક નાણાકીય સફળતા તમને સારી એવી મળી શકે, પરંતુ ઓચિંતાનું નુકસાન પણ આવી શકે. મનની ઉદાસીનતાઓ પણ વધી શકે અને ઇમોશનલ એટેચમેન્ટ આ સમયગાળાની અંદર તમને નુકસાન કરાવી શકે. હા, તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર થોડો કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય વૃષભ રાશિવાળા જાતકોએ ગ્રહણ દરમિયાન કરવો જોઈએ? ગ્રહણ દરમિયાન બની શકે ત્યાં સુધી ગ્રહણકાળ પરિપૂર્ણ થઈ ગયા પછી નિર્ધન ગરીબ વ્યક્તિઓને ભોજનનું દાન તમે અવશ્ય આપજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ને મા દુર્ગાના 32 નામનો તમે જપ કરજો, એનાથી પણ અવશ્ય તમને સારો એવો લાભ મળી શકશે. વાત દર્શક મિત્રો આપણે રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આ સ્થાન પરિવર્તનના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં આજે તમને થોડી ઘણી અનુકૂળતા રહેતી જણાશે. રાજ્ય પક્ષ તરફથી તમને સાધારણ તકલીફ રહે એવા પણ સંપૂર્ણ યોગો છે અને આજના દિવસની અંદર જીવન સાથીના સ્વાસ્થ્ય બાબતે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંત્રના જપ અવશ્ય કરવા જોઈએ. આપને પોઝિટિવ અસર મળશે અને સારો એવો લાભ મળતો જણાય. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ મિથુન રાશિવાળા જાતકો માટે ફાયદાકારક રહેશે. આર્થિક સ્થિતિ તમારી સારી બનતી જણાશે અને તમારા વ્યક્તિત્વની અંદર પોઝિટિવ રિઝલ્ટ તમને મળતું જણાશે. આ સમયગાળાની અંદર ઘણા બધા પરિવર્તનના યોગ જણાઈ રહ્યા છે. પ્રગતિની નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે અને સાથે સાથે તમારા સ્વાસ્થ્યમાં સુધારો પણ તમને જોવા મળશે. મિથુન રાશિવાળા જાતકોએ ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી વસ્ત્રોનું દાન ગરીબ વ્યક્તિને અવશ્ય કરવું જોઈએ. પોઝિટિવ અસર મળતી જણાશે. વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વડીલ વર્ગ દ્વારા તમને સારા એવા લાભની શક્યતાઓ મળી શકે છે. આજના દિવસની અંદર શેર બજાર અને સટ્ટાકીય પ્રવૃત્તિઓની અંદર તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. આજે ખાનપાનમાં થોડી ઘણી પરેજી રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. તમારા મનપસંદ કાર્યની અંદર તમને સારો એવો લાભ મળતો જણાય. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવ ઉપર જલનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કર્ક રાશિવાળા જાતકો માટે આ ગ્રહણની અસરના લીધે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામ આપી રહ્યા છે અથવા જે લોકોની એક્ઝામ આવી રહી છે, આવા લોકોને પરીક્ષામાં રેન્ક મેળવવા માટે ક્યાંક ને ક્યાંક માનસિક તણાવ રહેતો જણાશે. મન થોડું ઘણું ઉદાસ રહેતું જણાય. આ સમયગાળાની અંદર લક્ષ્ય તમારું પ્રાપ્ત કરવા માટે તમને ઘણો બધો વિલંબ થઈ શકે એમ છે અથવા વિલંબનો સામનો તમારે કરવો પડી શકે એમ છે. વ્યાપાર માટે આ સમય થોડોક સારો નથી. આર્થિક સંકટોનો તમારે સામનો કરવો પડી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને આવકની અંદર થોડો ઘટાડો થઈ શકે એમ છે. એટલા માટે કર્ક રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી સૂર્યની ઉપાસના કરવી જોઈએ, માતા પિતા અને વડીલોની સેવા કરવી જોઈએ અને ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી મા દુર્ગાના 32 નામનો જપ અવશ્ય કરવો જોઈએ, જેથી પોઝિટિવ અસર મળતી જણાય. દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. મહત્વના નિર્ણય લેવાની અંદર આજે તમારે કાળજી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર પગ અને કમરના દર્દની અંદર તમને સંભાળવું બહુ જ જરૂરી રહેશે. વ્યવસાયની અંદર મંદ ગતિ આજે તમને સફળતા મળી શકે અને પ્રેમ સંબંધોમાં થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. દાંપત્ય જીવનમાં વૈચારિક મતભેદોને દૂર કરવા તમારે બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારે ભગવાન સૂર્ય નારાયણને જલ અર્પણ કરી ગાયત્રી મંત્રનો જપ કરવો, અવશ્ય તમને પોઝિટિવ અસર મળશે. વાત સિંહ રાશિવાળા જાતકોને ગ્રહણની કરીએ. સૂર્યગ્રહણના લીધે તમારા માટે આ સમય ઘણો બધો પડકારાજનક રહેશે. આ સમયગાળાની અંદર એટલે કે 10મા મહિનાની અંદર 2/10/2024 થી તમારે 45 થી 60 દિવસ વ્યવસાયની અંદર અસ્પષ્ટ નિર્ણયોના લીધે તમને નાણાકીય નુકસાની ન થાય તે અંગે તમારે પરેજી રાખવી બહુ જ જરૂરી રહેશે. વ્યાપારની અંદર અપ ડાઉનને લગતી સ્થિતિઓનું સર્જન થતું જણાય ને જમીન ખરીદીની અંદર તમે છેતરાવ નહીં તે અંગે પણ તમારે પરેજી રાખવી જરૂરી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ બની શકે તો આ ગ્રહણ દરમિયાન ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી ભગવાન સૂર્ય નારાયણને અર્ઘ્ય અર્પણ કરી અને અવશ્ય ભગવાન શિવના મંદિરે દર્શન કરીને પાકા સીધાનું દાન કરવું જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે આજે માનસિક શાંતિની અંદર વધારો થતો જણાશે. દાંપત્ય જીવનની અંદર આજે તમને સહયોગ મળી શકે, સુખ મળી શકે અને ચિંતાયુક્ત જીવનશૈલીથી તમે દૂર રહેતા જણાશો. આજના દિવસની અંદર કામકાજમાં વિરોધીઓથી સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણેશના મંદિરે મોતીચૂરના લાડુ અવશ્ય અર્પણ કરવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ને આજ કન્યા રાશિની અંદર સૂર્ય, ચંદ્ર, બુધ મહારાજ અને કેતુ મહારાજ સાથે રહી રાહુથી દ્રષ્ટ થઈને ગ્રહણ બની રહ્યું છે. મંગળની પણ દ્રષ્ટિ પડી રહી છે અને શનિ સૂર્યનો ષડાષ્ટક છે, જેના લીધે આ કન્યા રાશિવાળા જાતકો માટે આત્મ કોન્ફિડન્સ લેવલ તમારું આ ગ્રહણના લીધે ઘટતું જણાશે. આ સમયગાળાની અંદર તમારે કોઈ પણ નવું કામ કરવું હોય તો સમજી વિચારીને કરજો, કારણ કે મૂંઝવણની અંદર રહેતા જણાશો. આ સમયમાં કોઈ પણ નિર્ણય લેવાની અંદર સાવચેતીપૂર્વક નિર્ણય લેવો બહુ જ જરૂરી છે. બની શકે ત્યાં સુધી ભગવાન શિવની ઉપાસના, શિવના મંત્રનો જપ, મહિમ્ન સ્તોત્રનો પાઠ તમને પોઝિટિવ અસર આપતો જણાશે. વાત કરીએ આપણે આગળની રાશિ એટલે કે તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કામકાજમાં સાધારણ થાકનો અનુભવ થતો જણાશે. જમીનનું સુખ, મકાનનું સુખ, વાહનનું સુખ તમને સારું મળી શકે અને આ સંબંધિત લે વેચમાં થોડીક સાવચેતી રાખજો.
આ સમયગાળાની અંદર વ્યવસાયી વર્ગને વ્યવસાયની અંદર સારી અનુકૂળતા રહેતી જણાય અને તમારા ઈષ્ટ મિત્રોનો સુંદર મજાનો સહયોગ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી મધુરાષ્ટકમનો આજે પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તુલા રાશિવાળા જાતકોને આ ગ્રહણની અસરના લીધે જે 2 તારીખે રાત્રિના સમયે થવાનું છે, ગ્રહણના લીધે ક્યાંક ને ક્યાંક તમારી જૂની સમસ્યાઓનો અંત આવતો જણાશે. આ સમયગાળાની અંદર ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયત વર્તમાનેષુ કાલેષુ, એટલે કે તમે નવી શરૂઆત કરી શકશો અને એ નવી શરૂઆત તમને અવશ્ય સારો લાભ આપશે. સૂર્યગ્રહણની અંદર ક્યાંક ને ક્યાંક તમારા કાર્યની અંદર તમને સિદ્ધિ મળતી જણાશે અને તમે નવા નવા કાર્ય કરી શકશો અને પોઝિટિવ અસર મળી શકશે. એટલે કે સૂર્યગ્રહણ તમારા માટે લાભદાયી છે. છતાં પણ સોનામાં સુગંધ ભળે, સારો લાભ મળે, એના માટે કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ અવશ્ય ભગવાન સૂર્ય નારાયણની ઉપાસના કરવી જોઈએ. ભગવાન સૂર્યના મંત્રનો જપ કરવાથી તમને પોઝિટિવ લાભ મળી શકે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતની અંદર આજે તમને સારો લાભ મળતો જણાય. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળી શકશે અને જૂની વસ્તુ વેચી અને નવી વસ્તુ લેવાના યોગો પણ જણાઈ રહ્યા છે. વાહન ચલાવવામાં થોડીક પરેજી રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને વસ્ત્રનું દાન અવશ્ય કરવું જોઈએ, પોઝિટિવ લાભ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આ સૂર્ય ગ્રહણ ક્યાંક ને ક્યાંક સારું સાબિત થશે. તમારી જૂની સમસ્યાઓનો અંત તમને મળતો જણાશે. લાંબા સમયથી તમારા અટકાયેલા કામ પરિપૂર્ણ થતા જણાશે. આ સમયગાળાની અંદર એટલે કે આ ગ્રહણના લીધે તમારા જીવનની સમસ્યાઓનો અંત આવી શકે એમ છે. વ્યાપારમાં પ્રગતિ મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? સૂર્યગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજનું દાન કરજો, અવશ્ય તમને પોઝિટિવ અસર પ્રાપ્ત થશે. દર્શન રાશિની ધન રાશિ કે જેના અક્ષર છે બ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આર્થિક રોકાણ માટે આજે સમય ઉત્તમ છે. માનસિક તણાવથી થોડી ઘણી પરેશાની, તકલીફ વધતી જણાઈને સહકર્મચારી વર્ગનો આજે તમને સુંદર મજાનો સહયોગ મળી શકશે. કોઈ પણ પ્રકારની લોભમાં આવી, લાલચમાં આવી કોઈ કામ ન કરતા હો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. ધન રાશિવાળા જાતકોએ ખાસ કરીને આજના દિવસની અંદર ગાય માતાની સેવા કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, ધન રાશિવાળા જાતકો માટે આ ગ્રહણ ક્યાંક ને ક્યાંક સર્જનાત્મક છે. આ ગ્રહણની તમને પોઝિટિવ અસરો મળશે. ખાસ કરીને આ ગ્રહણના લીધે તમારા જીવનની અંદર પોઝિટિવ ઉર્જા આવી શકે એમ છે. તમે તમારા જીવનની અંદર પોઝિટિવ લાભ મેળવી શકો, તમારા કાર્યોને સિદ્ધ કરી શકો, મનની કામનાઓ પરિપૂર્ણ થતી જણાશે. છતાં પણ ગ્રહણની પોઝિટિવ અસર પ્રાપ્ત કરવા માટે ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે જીવન સાથીનો આજે તમને ઉત્તમ સહયોગ મળતો જણાશે. આવકની અંદર વધારો થઈ શકે અને સંતાનને લગતા પ્રશ્નોની અંદર પણ તમને રાહતનો અનુભવ થતો જણાય. નાની નાની મુશ્કેલીમાંથી અવશ્ય તમે માર્ગ મેળવી શકશો. આજના દિવસની અંદર મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી તમારા ઈષ્ટદેવની ઉપાસના અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મકર રાશિવાળા જાતકો માટે આ ગ્રહણ શુભ છે. આ ગ્રહણના લીધે કોઈ પણ ક્ષેત્રમાં તમારે રોકાણ કરવું હોય તો અવશ્ય તમને એમાં બેનિફિટ મળી શકે એમ છે. તમારા માન, સન્માન, પ્રતિષ્ઠા એમાં વધારો થઈ શકે અને તમારી જૂની સમસ્યાઓનો અંત પણ આવતો જણાશે. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે મકર રાશિવાળા જાતકોએ ભગવાન વિષ્ણુના મંત્રનો જપ ગ્રહણકાળ દરમિયાન કરવો જોઈએ, જેથી પોઝિટિવ અસર મળી શકે. દર્શક, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આર્થિક બાબતે આજે તમને ઘણા બધા ઉતાર ચઢાવ જોવા મળશે. આજના દિવસની અંદર પ્રેમ સંબંધોની અંદર તમારું મન પ્રસન્ન રહેતું જણાય ને સાથી મિત્રોનો આજે તમને ઓછો સહયોગ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં દેવામાં થોડીક સાવધાની રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી નિર્ધન ગરીબ વ્યક્તિઓ હોય ને, આવા વ્યક્તિને મદદ કરજો, હેલ્પ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. અને કુંભ રાશિવાળા જાતકો માટે આ ગ્રહણની અસર મિશ્ર ફળદાયી રહેતી જણાશે. આ સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક જે લોકો ટેકનોલોજી સાથે જોડાયેલા છે આવા લોકોને પોઝિટિવ અસર મળી શકે એમ છે. આ ગ્રહણના લીધે તમે નવી દિશા તરફ જશો ને અવશ્ય એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ પણ મળતું જણાય. પરંતુ ભાઈ બહેનો સાથેના સંબંધોમાં થોડીક સમસ્યાઓ સર્જાતી જણાશે. પોઝિટિવ અસર મેળવવા માટે બની શકે ત્યાં સુધી ભગવાન શંકરની ઉપાસના અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ રહેશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આજે વ્યવસાયિક બાબતોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. વ્યવસાય અને પરિવાર આ બંનેને સાથે ન રાખતા, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને પરિવારની અંદર સાધારણ અશાંતિનું વાતાવરણ તમને જોવા મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ અસર મળતી જણાય. મીન રાશિવાળા જાતકોને આ ગ્રહણના લીધે ક્યાંક ને ક્યાંક બેદરકારીના કારણે તમારે આર્થિક નુકસાનીનો ભોગ બનવું પડી શકે એમ છે. ક્યાંક ને ક્યાંક તમારા વ્યાપારની અંદર નુકસાન આવી શકે, માટે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે અને તમારા ઘરમાં અસ્થિરતાનું વાતાવરણ પણ સર્જાઈ શકે એમ છે. ભગવાન વિષ્ણુના મંત્રના જપ, વિષ્ણુ ભગવાનની પૂજા, વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ અવશ્ય તમને પોઝિટિવ અસર આપતું જણાશે.